અમિત બઘેલના નિવેદન સામે સિંધી સમાજનો આક્રોશ. પાલનપુરમાં સિંધી સમાજે આવેદનપત્ર આપી ન્યાયની માંગ કરી. છત્તીસગઢ ક્રાંતિ સેનાના અધ્યક્ષ અમિત બઘેલ દ્વારા ભગવાન ઝૂલેલાલ વિશે કરાયેલી અભદ્ર ટિપ્પણી અને સિંધી સમાજને પાકિસ્તાની ગણાવવાના નિવેદન સામે સમગ્ર સિંધી સમાજમાં આક્રોશ ફાટી નીકળ્યો છે. પાલનપુરના સિંધી સમાજના મહામંત્રી ગિરધારી ગેહાનીએ જણાવ્યું હતું કે અમિત બઘેલે આપેલા નિવેદનથી સમાજની ધાર્મિક લાગણીઓ દુભાઈ છે. તેમણે સ્પષ્ટ કર્યું કે સિંધ પ્રાંત અખંડ ભારતનો હિસ્સો હતો અને રાષ્ટ્રગીતમાં પણ સિંધનો ઉલ્લેખ થાય છે. તેથી સિંધી લોકો ભારતના નાગરિક છે, પાકિસ્તાની નહીં. આ નિવેદનના વિરોધમાં પાલનપુરના સિંધી સમાજે જિલ્લા કલેક્ટર, જિલ્લા પોલીસ વડા અને પ્રાંત અધિકારીને આવેદનપત્ર આપીને અમિત બઘેલ સામે કાયદેસરની કાર્યવાહી અને યોગ્ય શિક્ષાની માંગણી કરી છે. પાલનપુર સિંધી સમાજના લોકો મોટા પ્રમાણમાં ઉપસ્થિત રહી પોતાની લાગણી વ્યક્ત કરી હતી. વિશ્વભરના સિંધી સમાજ દ્વારા પણ પોતાના પોતાના ક્ષેત્રમાં આવેદનપત્રો આપવામાં આવ્યા છે. સમાજના આગેવાનોનું કહેવું છે કે આવું અપમાનજનક નિવેદન સહન નહીં કરવામાં આવે. સિંધી સમાજની આસ્થા સાથે છેડછાડ કરનાર સામે કડક કાર્યવાહી થવી જોઈએ.
અમે કલેક્ટર સાહેબને, ડીએસપી સાહેબને અને પ્રાંત સાહેબને આવેદનપત્ર આપવા આવ્યા છીએ. અમારા આવેદનપત્રમાં છત્તીસગઢના ક્રાંતિ સેનાના અધ્યક્ષ અમિત બઘેલે એમના વક્તવ્યમાં અમારા ઈષ્ટદેવ ભગવાન ઝૂલેલાલ વિશે અભદ્ર ટિપ્પણી કરી અને સિંધી સમાજને અમને બધાને પાકિસ્તાની ગણાવ્યા. વાસ્તવમાં અમે લોકો જ્યારે પાર્ટીશન થયું ત્યારે સિંધ પ્રાંતમાં રહેતા હતા અને ત્યાં રહેતા હોવાથી સિંધી કહેવાયા અને અખંડ ભારતનો એક હિસ્સો જ હતો સિંધ પ્રાંત. આપણા રાષ્ટ્રગીતમાં પણ, જનગણમનમાં પણ સિંધનો ઉલ્લેખ થાય છે. પણ એમણે આ વાત છેડી અને અમને બધાને વિસ્થાપિતો ગણ્યા છે. અમે લોકો એ પાકિસ્તાની નથી, અમે ભારતના જ નાગરિક છીએ અને અમારી લાગણીઓ દુભાઈ છે અને આખા વિશ્વના સિંધી સમાજે પોતપોતાની રીતે પોતાના ક્ષેત્રમાં આવેદનપત્રો આપ્યા છે. અમે સિંધી સમાજ પાલનપુર પણ કલેક્ટર સાહેબને અને પ્રાંત સાહેબને અને ડીએસપી સાહેબને આવેદનપત્ર આપીએ છીએ કે એના માટે એમને યોગ્ય ન્યાય મળે અને અમિત બઘેલને યોગ્ય શિક્ષા મળે એ અમારી માગણી છે.